તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરતી ક્રિષા વિનોદભાઈ રામોલિયાએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તપોવન વિદ્યાલયનું અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા પરિણામ આવ્યું છે, જેમાંથી અઠ્ઠાવન જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જ્યારે એકસો બાવન જેટલા વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ મેળવવામાં સફળતા મળી છે. ત્યારે પ્રથમ નંબરે આવેલી ક્રિષા વિનોદભાઈના પપ્પા બાંધકામ સાથે સંકળાયેલા છે અને માતા નિશાબેન ઘરકામ કરી રહ્યા છે. ત્યારે સત્તાણું પોઈન્ટ પચાસ ટકા અને નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર સાથે પ્રથમ ક્રમ મેળવનારી ક્રિષા સંસ્કૃત વિષયમાં સો માંથી સો માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. ક્રિષાને આગામી સમયમાં એ ગ્રુપ સાથે એન્જિનિયરિંગ કરવાની ઈચ્છા છે અને શાળાના ઊંચા પરિણામને લઈ આચાર્ય મનસુખભાઈ ગોટી પણ અતિ ખુશ હતા.
આજરોજ એસએસસી માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષાનું ઓનલાઈન પરિણામ જાહેર થયું, જેની અંદર અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
વિદ્યાર્થીઓ છે, શું છે?
શાળાના જે ટોપર્સ વિદ્યાર્થીઓ છે એમાં પ્રથમ ક્રમાંક ઉપર પાંચસો ને પંચ્યાસી, સત્તાણું પોઈન્ટ પચાસ ટકા નંબર ઉપર વિદ્યાર્થી છે પાંચસો ને ત્યાસી, એમ કરીને શાળાનું આમ ગણીએ તો ઓવરઓલ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં અભ્યાસ કરી સારા એવા ડૉક્ટર, એન્જિનિયર, ચાર્ટર એકાઉન્ટન્ટ, નોકરી, વ્યવસાયિક અને એક શ્રેષ્ઠ નાગરિક બની આ રાષ્ટ્ર તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી આ સૌ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ.
આપનું નામ?
રામોલિયા ક્રિષા વિનોદભાઈ,
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
તપોવન વિદ્યાલય.
અ, આજે કેવી કેવું પરિણામ આવેલું છે?
અ, મારે સત્તાણું ટકા આવેલા છે. એના માટે મારા સ્કૂલના બધા મેનેજમેન્ટ, મારા બધા શિક્ષકો, શાળા પરિવાર, એ બધાનો હું આભાર માનું છું. શાળાનું ખૂબ સારું મેનેજમેન્ટ, મારા બધા શિક્ષકોનો saport, પેરેન્ટ્સનો saport અને મારી મહેનત, બધાને લીધે આ સફળતા મળી છે, તો ખૂબ ખૂબ આભાર એ બધાનો.
કેવી રીતે મહેનત કરેલી વર્ષ દરમિયાન?
વર્ષ દરમિયાન અ, જે દિવસે જેટલું સ્કૂલમાં ચાલેલું હોય એનું ઘરે જઈને પાછું પુનરાવર્તન, પ્લસ ટ્યુશનમાં પાછું એ બધાનો અભ્યાસ કરવામાં આવતો, એટલે ડેઈલીનું ડેઈલી રિવિઝન કરવાથી.
માતા પિતા શું કરે?
માતા પિતા, મારા અ, પપ્પાનો કન્સ્ટ્રક્શનનો બિઝનેસ છે, બિલ્ડર છે અને મમ્મી હાઉસવાઈફ છે.
આગળ શેમાં અભ્યાસ કરવા માંગો છો?
આગળ સાયન્સ લેવાનું છે, એન્જિનિયરિંગમાં, આઈઆઈટીમાં.
આગળ શું બનાવવા માંગો?
એન્જિનિયર. આઈ.